નમસ્કાર આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો બહેનો, આજે આંગણવાડી પગાર વધારો સમાચારમાં વાત કરવાના છીએ. તો મકરસંક્રાંતિની પૂર્વ સંધ્યાએ આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારા બાબતે આવ્યા છે એક મોટા સમાચાર. તો બહેનો, આજની તારીખ 13/1/2026. તો આવતીકાલે એટલે કે 14 જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિનો તહેવાર છે. તો તેની પૂર્વ સંધ્યાએ એટલે કે આગલા દિવસે સાંજે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારાને લઈને એક મોટા સમાચાર આવી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે તે બાબતે ચર્ચા કરવાના છીએ. તો આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી નિહાળી લેજો બહેનો. તો ગુજરાત રાજ્યમાં આશરે 1,60,000 જેવા આંગણવાડી કર્મચારી બહેનો જે પોતાની ફરજ ખૂબ નેકદિલીથી બજાવી રહ્યા છે, તો તેના વેતનને લઈને આજના સમાચારમાં વાત કરવાના છીએ, સાથે અન્ય ઘણી ચર્ચાઓ કરવાના છીએ. તો સૌથી પહેલાં જોઈએ તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે 20 ઓગસ્ટ 2025ના રોજ જે એક આંગણવાડી બહેનોના માનદ વેતનને લઈને એક મહત્ત્વનો ચુકાદો આપવામાં આવ્યો હતો, તો તેની અમલીકરણ તારીખ એટલે કે તેનો અમલ ક્યાં સુધીમાં કરવાનો રહેશે સરકારે, તો ખાસ કરીને 28 ફેબ્રુઆરી સુધીમાં, એટલે કે આગામી 28 ફેબ્રુઆરી 2026 સુધીમાં તે ચુકાદાનો અમલ ફરજિયાત કરવાનો રહેશે. તો ખાસ કરીને આવતીકાલે મકર સંક્રાંતિનો તહેવાર પણ છે. તો હવે ટૂંક સમયમાં આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને કોઈક સારા એવા સમાચાર છે તે આપણી સૌની વચ્ચે આવી શકે તેવી એક આશા છે. તો બીજી વાત કરીએ, વર્ષ 2025ના અંત અને 2026ની શરૂઆત દરમિયાન દેશના વિવિધ રાજ્યોમાંથી આંગણવાડી પગાર વધારા સંબંધિત જાહેરાતો, નિવેદનો, ન્યાયિક ચુકાદાઓ અને આંદોલનો સામે આવ્યા છે. તો આ લેખમાં આપણે દેશભરમાં હાલની પગાર વધારાની સ્થિતિ, રાજ્યવાર નિર્ણયો, કાનૂની લડાઈ, કર્મચારીઓની વાસ્તવિક સમસ્યાઓ તેમજ અન્ય જે ભવિષ્યની શક્યતાઓ છે તે અંગે વિસ્તૃત અને ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. તો 2025 પૂરું થઈ ગયું છે અને 2026ની શરૂઆત પણ થઈ રહી છે. તો ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં જે આંગણવાડી બહેનો પોતાની ફરજ બજાવી રહ્યા છે તે ઘણી એવી સંબંધિત જાહેરાતો હોય, નિવેદનો હોય તેમજ ન્યાયિક ચુકાદાઓ અને આંદોલનો છે તે બધા સામે આવી રહ્યા છે. તો ખાસ કરીને આપણે તે બાબતે આજે પણ એક ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં જોઈએ તો આંગણવાડી વ્યવસ્થા, ભૂમિકા અને મહત્વ વિશે. તો આંગણવાડી કેન્દ્રો આઈસીડીએસ એટલે કે ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ યોજના હેઠળ કાર્યરત છે. તો આ યોજના ભારત સરકાર દ્વારા 1975માં શરૂ કરવામાં આવી હતી. તો આંગણવાડી કર્મચારીઓની મુખ્ય જવાબદારીઓમાં વાત કરીએ તો 0.0થી 6 વર્ષના બાળકોને એક પૂરક પોષણ આપવું તે આંગણવાડી બહેનોની એક જવાબદારી છે. તેવી જ રીતે ગર્ભવતી અને સ્તનપાન કરાવતી માતાઓને પોષણ સહાય તેમજ બાળકોનું વજન, ઊંચાઈ અને આરોગ્યનું નિરીક્ષણ તેમજ રસીકરણ અભિયાનમાં સહયોગ તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણ તેમજ સરકારી વિવિધ યોજનાઓનું મેદાન સ્તરે અમલીકરણ, આવું જે કાર્ય છે તેમજ ડિજિટલ સર્વે, એપ આધારિત ડેટા એન્ટ્રી, આ બધા કાર્યો છે તે આંગણવાડી બહેનો દ્વારા કરવામાં આવતા હોય છે. તો આટલી વ્યાપક જવાબદારીઓ હોવા છતાં આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને સરકારી કર્મચારીનો દરજ્જો આપવામાં આવ્યો નથી, પરંતુ તેમને માનદ સેવિકા તરીકે ઓળખવામાં આવે છે. તો બહેનો, વાત કરી તેમ આંગણવાડી બહેનો ખૂબ સરસ મજાનું અને કેટલું બધું કાર્ય કરતા હોવા છતાં સરકાર દ્વારા તેને એક માનદ સેવિકા ન તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે અને ન તો તેને સરકારી કર્મચારીનો દરજ્જો આપવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો પગાર નહીં, માનદ વેતન મૂળ સમસ્યાનો આધાર. તો ખાસ કરીને આંગણવાડી બહેનોને પગાર આપવામાં નથી આવતો, પરંતુ માનદ વેતન જે પોતાના જીવન જરૂરિયાત માટેનું એક વેતન છે તે આપવામાં આવે છે. તો આંગણવાડી કર્મચારીઓને નિયમિત પગાર નહીં, પરંતુ માનદ વેતન આપવામાં આવે છે. પરિણામે તેમને નીચેના લાભો છે તે મળતા નથી. તો ખાસ કરીને આંગણવાડી બહેનો છે તેમને એક સારું એવું વેતન છે તે સરકાર તરફથી આપવામાં આવતું નથી. તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી વર્કર્સને માસિક રૂપિયા 24,800 અને હેલ્પરને રૂપિયા 20,300 જેટલું વેતન આપવાનું સૂચન કરવામાં આવ્યું છે. તો આ ચુકાદામાં લિવિંગ વેજનો સિદ્ધાંત લાગુ કરવામાં આવ્યો છે. તો ખાસ કરીને આંગણવાડી જે કાર્યકર છે તેમને 24,800 તેમજ હેલ્પર્સ એટલે કે સહાયિકા બહેનોને 20,300 જેટલું વેતન આપવું જોઈએ. તો આ ચુકાદો છે તે એક લિવિંગ વેજ એટલે કે જીવન જીવવા પૂરતું વેતન છે તેવો સિદ્ધાંત છે તે લાગુ કરવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ તો અમલીકરણ અંગે અનિશ્ચિતતા. જો કે 2026ની શરૂઆત સુધી આ ચુકાદાનું પૂર્ણ અમલીકરણ થયું નથી. તો રાજ્ય સરકાર તરફથી અપીલ, નાણાકીય ભાર અને નીતિગત ચર્ચાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો પરિણામે આંગણવાડી બહેનો દ્વારા ખૂબ એવા ધરણા, આવેદનો અને સંગઠિત રજૂઆત છે તે પણ ચાલુ રાખવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો પંજાબ રાજ્યની, તો નવા વર્ષથી વેતન વધારો અને મોબાઈલ ભથ્થું. તો પંજાબ રાજ્ય સરકારે 2026ના આરંભે આંગણવાડી કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નિર્ણયો છે તે લીધા છે. તો તે નિર્ણયોમાં આંગણવાડી વર્કરના માનદ વેતનમાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે, તેમજ મોબાઈલ અને ડિજિટલ કામ પર માટે જે ભથ્થું છે તે બમણું કરવામાં પણ આવ્યું છે. તો રાજ્ય સરકારનો દાવો છે કે સેવાઓની ભારને અનુરૂપ સુધારો.
તો ખાસ કરીને આ વાત હતી પંજાબ રાજ્ય સરકારની. તો આ નિર્ણયને પંજાબમાં સકારાત્મક પ્રતિભાવ મળ્યો છે. જોકે કર્મચારીઓ હજુ પણ નિયમિત દરજ્જાની માંગ છે તે કરી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો બિહાર રાજ્યની, તો ચૂંટણી પૂર્વે પગાર વધારો. તો બિહારમાં મુખ્યમંત્રી દ્વારા આંગણવાડી વર્કર્સનું માનદ વેતન રૂપિયા 7,000થી વધારીને રૂપિયા 9,000 કરવામાં આવ્યું છે અને હેલ્પર્સ માટે રૂપિયા 4,000થી વધારીને 4,500 રૂપિયા કરવામાં આવ્યું છે. તો આ નિર્ણયને ચૂંટણી પૂર્વેનો રાજકીય નિર્ણય ગણવામાં આવે છે, છતાં કર્મચારીઓ માટે આ આર્થિક સાબિતરૂપ થઈ રહ્યો છે. તો ખાસ કરીને આઈસીડીએસ માટે ફંડિંગ હોય કે ડિજિટલાઇઝેશન પર ભાર હોય તેમજ કાર્યભાર વધ્યો છે, પરંતુ વેતન છે તે અનુરૂપ આપવામાં આવ્યું નથી તેવી ઘણી બાબતો છે તે દેખાઈ રહી છે. ત્યારબાદ જોઈએ તો આંદોલન અને રાજકીય પ્રતિભાવની, તો દેશભરમાં આંગણવાડી કર્મચારીઓના સંઘો દ્વારા રાષ્ટ્રીય સ્તરે રેલ રોકો આંદોલન, રાજ્યની રાજધાનીમાં ધરણા તેમજ કેન્દ્રો સુધી રજૂઆત છે તે કરવામાં આવી છે. તો વિશેષજ્ઞો મુજબ આંગણવાડી વ્યવસ્થાને મજબૂત બનાવવા માટે નીચેના પગલાં છે તે અનિવાર્ય છે. તો ખાસ કરીને રાષ્ટ્રીય સ્તરે ન્યૂનતમ વેતન ધોરણ, સરકારી કર્મચારી સમકક્ષ દરજ્જો, પેન્શન અને ગ્રેચ્યુઇટી જેવા તમામ લાભો છે તે આપવા જોઈએ. તો તેમનું સન્માન માત્ર પ્રશંસાથી નહીં, પરંતુ ન્યાયસંગત વેતન, સુરક્ષા અને દરજ્જાથી થવું જોઈએ. તો 2026નું વર્ષ આંગણવાડી કર્મચારીઓ માટે નિર્ણાયક બની શકે છે. જો કેન્દ્ર અને રાજ્ય સરકારો સંકલિત રીતે પગલાં લેશે તો આ વ્યવસ્થામાં ઐતિહાસિક પરિવર્તન શક્ય છે. તો આંગણવાડી કેન્દ્રોમાં ખાસ કરીને કેન્દ્ર અને રાજ્ય બંને સરકારો દ્વારા એક યોગ્ય નિર્ણય લેવાય અને તમામ આંગણવાડી બહેનોને ન્યાય મળી રહે તે માટે અમે સૌ પ્રાર્થના કરી રહ્યા છીએ બહેનો. તો વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો